આ છે સરસ્વતી નદી, જે પૂર્વની ઓર જાય, ઉગમણી સાઈડની ઓર જાય છે સરસ્વતી. આ છે મોક્ષ પીપરો, જે પ્રાચીનો પીપરો કહેવામાં આવે છે. આ પીપરાની સાથે મહાભારતની હારે જૂના સંબંધ છે. જે મહાભારત થયું મહાભારત થયું ત્યારે પાંડવો ને કૌરવો વચ્ચે જોરદાર યુદ્ધ થતા જે કૌરવોનો નાશ થયો, ત્યારે અર્જુને અને પાંડવોએ શ્રી કૃષ્ણને પૂછ્યું કે હવે અમારે આ કુળનો નાશનું જે અમને પાપ લાગ્યું છે તેનો અમારે ઉદ્ધાર કરવા માટે શું કરવું? ત્યારે શ્રી કૃષ્ણએ કીધું હતું કે તમે અડસઠ તીર્થ કરો ને જ્યાં પૂર્વની ઓર સરસ્વતી જે વહે ત્યાં જઈ અને ત્યાં એમનું તર્પણ કરો એટલે એનો ઉદ્ધાર થઈ જશે. ત્યારે પાંડવો ફરતા ફરતા એ સોમનાથથી પ્રાચીમાં આવ્યા અને ત્યાં એ ઉગમણા પૂર્વની ઓર સરસ્વતી વહેતા ત્યાં એ લોકોએ તેનું સરામણું કરાવરાયું, પિતૃનું શ્રાદ્ધ કરાયું અને ત્યાં તેમને મોક્ષ મળ્યો. પછી ત્યારે ધર્મ યુધિષ્ઠિરે અહીંયા આ પીપળાનું ઝાડ અહીંયા વાવ્યું અને તેમને ઉછારીને અહીંયા મોટું કર્યું અને જે કોઈ અહીંયા એના પિતૃને મોક્ષ માટે તર્પણ કરે છે તેને મોક્ષ પણ હજી મળી છે. જ્યારે ગાંધારીએ કૃષ્ણને શ્રાપ આપ્યો હતો કે તારા કુળનો પણ નાશ અહીંયા થશે, ત્યારે એના કુળનો નાશ થતાં જ એના વડવાઓને અને તેનો શ્રી કૃષ્ણએ પોતે જ અહીંયા એનું શ્રાદ્ધ કરી અને તર્પણ કર્યું હતું અને એનો ઉદ્ધાર કર્યો હતો. પછી જ્યારે કૃષ્ણને વૈકુંઠ ધામ જવાનો ટાઈમ આવ્યો ત્યારે શ્રી કૃષ્ણએ આ પીપળા નીચે બેસીને નિંદ્રામાં થઈ ગયા. ત્યારે જે પારઘી આવતા અહીંયા પારઘીએ કોઈ જનાવર આવ્યું એમ સમજીને અહીંયા ભાલાનો ઘા કર્યો, ત્યારે તે ભાલું શ્રી કૃષ્ણના પગમાં હાથ અને સર વીંધી અને સોહર નીકળી ગયું. ત્યારે શ્રી કૃષ્ણએ અહીંયા એનો દેહનો ત્યાગ કર્યો અને એના ભાઈઓને કહ્યું કે મને સળગાવતા નહીં. ત્યારે અહીંથી પ્રાચીથી લઈ અને આગળ સોમનાથની બાજુમાં ભાલકા તીર્થ છે, ત્યાં તેમને લઈ ગયા અને ત્યાં જઈ અને ભાલો કાઢતા જ ત્યાંનું ભાલકા તીર્થ નામ પડ્યું. અને પછી બલદેવે અને વિચાર કર્યો કે અહીંયા એના અંતિમ શરીરનું અંતિમ શરીરની વિધિ અહીંયા સળગાવીને પૂરી કરી નાખી. ત્યારે અગ્નિદાહ દેવા ગયા દીધો, ત્યારે તેમના હાથને પગ સળગી ગયા. ત્યારે શ્રી કૃષ્ણએ દરિયાદેવને વિનંતી કરી અને દરિયાદેવે ત્યાં જોરદાર તુફાન લાવી અને તેમનું દેહ જે ધડ હતું તે એનામાં લપેટી અને તે ત્યાંથી લઈ ગયા અને તે જગન્નાથપુરીમાં, ઓરિસ્સામાં જગન્નાથપુરીમાં જઈ અને ત્યાં છોડ્યું. પછી ત્યાંના રાજા હતો તેને તે પ્રસન્ન થયા અને તેને દેહને લઈ જવાનું કહ્યું. ત્યારે તે રાજાએ તેનો દેહ લઈ અને ત્યાં એને મંદિર બંધાવ્યું અને ત્યાં અત્યારે પણ એ મંદિર જગન્નાથપુરી તરીકે પણ ઓળખાય છે. જેમ એના હાથને પગ બળી ગયા હતા તે પણ હજી ત્યાં એના હાથને પગ નથી. એટલે આ છે પ્રાચી પ્રાચીના પીપળાનો ઇતિહાસ. અહીંયા લોકો માતા પિતાના શ્રાદ્ધ કરવા માટે આવે છે, તર્પણ કરવા માટે આવે છે અને એના ઉદ્ધાર થાય છે. અહીંયા અહીંયા એક બજરંગબલીનું મંદિર પણ છે. એકવાર પ્રાચી બટુક ભૈરવનું પણ મંદિર છે. શ્રી કૃષ્ણની અહીંયા પ્રતિમા પણ લગાવેલી છે.
પાણી પાય એના હાથ પેઢીને મોક્ષ.
કાળ ભૈરવનું પણ મંદિર છે અને ગણપતિ દાદાનું પણ મંદિર આવેલું છે. અને અહીંયા અંદર બાજુમાં અન્નપૂર્ણા માતાજી તથા વાઘેશ્વરી માતાનું પણ મંદિર આવેલું છે. અહીંયા શ્રાદ્ધ કરવામાં આવે છે અને ફૂલને પણ અહીંયા પધરાવવામાં આવે છે સરસ્વતી ઘાટે. સો વાર કાશી તો એક વાર પ્રાચી. ની સામેની સાઈડમાં પણ જૂના મંદિરો આવેલા છે. જય શિવ શંભુ, જય ભોલેનાથ, જય શિવ શંભુ, જય ભોલેનાથ, જય શિવ શંભુ, જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય શિવ શંભુ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય જય શિવ શંભુ. અહીંયા રહેવાની પણ સુવિધા છે, ધર્મશાળાઓ છે, કાર્યાલય છે. મહાદેવ મહાદેવ મહાદેવ.
ડાબી બાજુ તો ડાબી બાજુ. હવે.